ગુજરાતમાં વધતી જતી ગુનાખોરીને લઈને કોંગ્રેસના મુખ્ય પ્રવક્તા મનીષ દોશીની પ્રતિક્રિયા સામે આવી છે. તેમણે ભાજપ સરકાર પર પ્રહારો કરતા કહ્યું કે ભાજપ સરકારના શાસનમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ બગડી છે. સરકારની નીતિને કારણે ગુજરાતીઓ ડર અને અસલામતીની લાગણી અનુભવી રહ્યા છે. જ્યારે ગુનેગારને કોઈ જાતિ, પ્રાંત, ધર્મ કે ભાષા ના હોય, એના માટે ફક્ત સખત કાયદો જ હોવો જોઈએ. ગુજરાતમાં મહિલાઓ અને બાળકો પર અત્યાચાર વધી રહ્યા છે. ગાંધી અને સરદારના ગુજરાતમાં બહેન દીકરીઓ સાથે રોજના 6 ગુના નોંધાઈ રહ્યા છે. વાહવાહી કરવા માટે સરકાર ગુનો બન્યા પછી રિકન્સ્ટ્રક્શનના નામે વરઘોડાના દેખાવ કરે છે અને સ્વયં પોતાની વાહવાહી કરે છે, તો ભાજપ સરકાર નિષ્ફળતા છુપાવવા માટે પરપ્રાંતીય વાળો મુદ્દો ઉઠાવે છે. ભાજપના રાજમાં હપ્તા રાજ અને ભ્રષ્ટાચારને કારણે લોકોમાં ડર અને ભયનો માહોલ છે.
માટે વાપરવાને બદલે બારોબાર સગે વગે થાય. આટલું ગુજરાતે જોયા પછી ગુજરાતને એક વધુ માનવ જિંદગી સાથે ચેડા થાય તે પ્રકારની નકલી હોસ્પિટલ આખે આખી પકડાણી. જે રીતે ભાજપા શાસકોએ નકલીના કારોબારીઓને પ્રત્યક્ષ અથવા પરોક્ષ રીતે જે રાજકીય રક્ષણ આપ્યું છે અને જે ભ્રષ્ટાચારના ખેલ થઈ રહ્યા છે એના કારણે ગુજરાતના સામાન્ય નાગરિકોની જિંદગી સાથે રમત રમાઈ રહી છે. અને એટલે જ congress પક્ષ તરીકે અમે માંગ કરીએ છીએ કે આ નરોડાથી પકડાયેલી નકલી હોસ્પિટલ, એવી ગુજરાતમાં કેટલી નકલી હોસ્પિટલો ધમધમે છે અને અસલી કેટલી છે એના માટે પણ સરકાર એક નીતિગત નિર્ણય વિધાનસભાનું સત્ર ચાલે છે ત્યારે કરે. સાથોસાથ સરકાર નકલી અધિકારીઓના નામે ગુજરાતના નાગરિકોને લૂંટ છેતરપિંડી કરનારા તત્વોના વરઘોડા ક્યારે કાઢશે એનું પણ ગૃહ રાજ્યમંત્રી શ્રી જણાવે. ગુજરાતમાંથી પીએમઓના નામે સંવેદનશીલ વિસ્તારમાં જનારા, સીએમઓના એક નામે, એક અધિકારીના નામે કાર્ડ વટાવનારા અને સામાન્ય નાગરિકોની મિલકતો પડાવી લેવાના અધિકારીઓના નામે આવા ભાજપાના ખેલ ખેલાડીઓને ક્યારે ગુજરાતમાંથી દૂર કરવામાં આવશે એનું પણ વિધાનસભાના પટલ ઉપર ભાજપા સરકારના સત્તાધીશો જણાવે. કારણ કે ગુજરાતમાં અસલી અને નકલી વચ્ચેનો ભેદ ખબર પડે એવું એટલા માટે નથી રહ્યો કે નકલી નોટોના કારોબારમાં પણ ગુજરાત સમગ્ર દેશમાં અવ્વલ નંબર ઉપર, સાયબર ફ્રોડની અંદર પણ ગુજરાત અવ્વલ નંબર ઉપર, લોકોની છેતરપિંડી સાથે આર્થિક ગુનામાં પણ ગુજરાત અવ્વલ નંબર ઉપર હોય એ ભાજપા સરકારની ગુજરાતને જ્યારે ભેટ છે તેવા સંજોગોમાં માનવ જિંદગી સાથે ચેડા કરતા અને નાગરિકોની સલામતી સાથે ચેડા કરતા નાગરિકોને ડરને ભય કરીને લૂંટતા તત્વો ઉપર રોક લગાવે તો જ ગુજરાત સલામત બનશે.